હેલો, તો જય માતાજી, હર હર મહાદેવ. મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને જો કેમ કે આજનો વિડીયો એવો છે, આપણે એક વૃક્ષ, એક ઝાડ એવું છે ને આપણે ઝાડ પ્રેમી છીએ. કેમ કે એ હું એક બતાવવા માગું છું, કેમ કે મેં એટલા અમારા આટલા વિસ્તારમાં મેં કદાચ આવું ઝાડ નથી જોયું છે ને કદાચ તમે જોયું હોય તો કોમેન્ટ કરજો. અને હું તમને હમણાં બતાવું કે મારી ઘરે કયા કયા વૃક્ષ છે, કયા કયા ઝાડવા છે. ને જુઓ, પહેલાં જો આ જો ને આ અમારે જો ને અહીંયા ઘરે ક્રિકેટ રમે, કેમ કે છે અહીંયા ફળિયામાં છે ને અત્યારે તડક્યો છે, એટલે એ લોકો જો અમારે આ લાટકી દીકરી છે, જો જો ની કેમ રમે, જો ની, જો ની આ અમારો છોકરો, જો ની. પછી હવે હું તમને બતાવું છું, કેમ કે આ અત્યારે તો આ જમરૂખ છે, અત્યારે સિઝન નથી. એક લાલ સફેદ ને આ એક બોવડી છે, બહુ મીઠા બોર. કેમ કે અમારે તો અમે ન ખાઈએ એટલે તો એ અમારે પોપટ ખાય, પક્ષીઓ ખાય. ને અમારે આ ભગવાનને ચડાવવા માટે આ ફૂલ ઝાડ છે, આ ફૂલ ઝાડ છે ને જો આ ફૂલ ઝાડ છે. પછી જો આ દાડમડી છે, આ દાડમડી છે. પછી આ લીંબુડી છે. ને પછી તમને કરાવો બતાવો. જો આ અમારે સ્પેશિયલ, જો આ અમારે કબૂતર માટે આવડા કબૂતરની જગ્યા અમારે સ્પેશિયલ. એ આખો દિવસ આમ તો લગભગ સવારે 7 વાગ્યાના કબૂતર આવી જાય, તે ઠેઠ 10 વાગ્યા સુધી એને સણવાનું. જો અમારે આ ભગવાનને આ કરેણ વાવી છે, ભગવાનને ફૂલ ઓલા શું કહેવાય, ફૂલ જ્યારે પૂજા કરીએ તે. ને આ અમારે આ ધનવેલ, હા. ને આ પછી છે અમારે આ શીકુ, જોની શીકુ આવ્યા છે, તો આ શીકુડી છે. પણ પક્ષીઓ અમે તો ઓછા ખાઈ, પક્ષીઓ જ્યાદા ખાય. જો આ પછી જમરૂખ છે. ને પછી જો આવડવા છે ને, જો આ હરીગવો છે, હરીગવો અને આ સીતાફળ ને એ છે. પછી અંદર બતાવું તમને. આ મીઠો લીમડો છે, જો. પછી અહીંયા પાછી લીંબુડી છે, જો જો આ લીંબુડી છે, આ લીંબુડી છે.
ને આ અમારે સ્પેશિયલ આ જો આ સકલા માટે છે. તો આ સકલા માટે અહીંથી અહીંથી ખાઈએ કે અહીંથી ખાઈએ કે અહીંથી ખાઈએ કે એક હારે ચાર પાંચ ને જેને પછી સણીને પછી જો જેને નાહવું હોય એ પછી નાહીએ કે પાણી પીએ કે. ને હવે હું તમને મેન વસ્તુ બતાવી, કેમ કે જો આ પોપિયા છે, ઉપર થોડોક ઝૂમ કરવો. આ તડક્યો છે એટલે બહુ નથી દેખાતું. તો આ પોપિયા છે ને પછી જો આ પોપિયા છે. આ લુમુવાળા પોપિયા તમે ક્યાંક જોયા હોય તો મને કોમેન્ટ કરજો, કેમ કે મેં મારા વિસ્તારમાં ક્યાંય નથી જોયા. જો આ મેં ક્યાંય મારા વિસ્તારમાં આવા પોપિયા નથી જોયા. તો એ એક પોપિયા છે ને જો આ તો બધે હોય, પણ આવા મેં પહેલી વાર જોયા. ને તમે કોઈ જોયા હોય તો મને કોમેન્ટ કરીને બતાવજો. આ અમારો હરીગવો છે. હરીગવાની હિંગો પાકી ગઈ છે, એટલે આપણે થોડોક હરીગવો ઉતારી લે. આમ જો એ જો આ રીતે જો આ જો આ જો અહીંયા જો આવડે જો આ કવડી હિંગ છે એમ જો આ હાવ પાકી ગઈ છે. જો જો આવડે આ જો આ તાજે તાજો આ હા પોપિયા પાકી ગયા છે અને અમે જો આ પોપિયા ઉતારીએ છીએ. જો આ તરફાળ કહેવાય, તો આ તરફાળ હુલો રાખીએ, કેમ કે આ પોપિયું છે ને જમીનમાં જાય તો કદાચ એ પોપિયું ફાટી જાય. એટલે જો આ જો પોપિયા ભાઈ બતાવે, જો આ રીતે આ પાડવાના છે. એ જો એ કેમ કે શું છે કે જો આ પોપિયું જો આમ રહ્યું એટલે એમને રહ્યું પરફેક્ટ. નકર જો જમીનમાં આવ્યું હોત ને તો આ પોપિયું ખાવા લાયક ન રહે, કેમ કે પોપિયું ફાટી જાય.
આજકાલ.
બસ આજ માટે એટલું જ હતું. મહાદેવ સૌનું ભલું કરે. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.